નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. અસમના સીએમ હેમંત બિસ્વા શર્માએ એક પ્રેસ કોન્ફરન્સની અંદર બીફ ઉપર પ્રતિબંધ લાદતા જણાવ્યું હતું કે તેઓ અસમની હોટલો, રેસ્ટોરન્ટ અને સાર્વજનિક કાર્યક્રમોમાં બીફ ઉપર પ્રતિબંધ રાખશે. તેની શરૂઆત મંદિરોની આસપાસથી થશે, પરંતુ હાલ તેમણે સંપૂર્ણ અસમમાં બીફ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. તો આવો લોકો પાસેથી જાણીએ કે તેઓ આના વિશે શું કહેવા માંગે છે. અસમના સીએમએ ગૌમાંસ ઉપર મનાઈ કરી છે, હોટલ, રેસ્ટોરન્ટમાં અને સાર્વજનિક કાર્યક્રમોની અંદર હવે નહીં વેચાય કે નહીં બને. શું કહેવું છે એના વિશે?
એટલે ત્યાંનું સીએમ છે, જે લોકો ત્યાંને બધા વોટ આપીને એમને ચૂન્યા છે, સિલેક્ટ કર્યા છે, તો એમની જે ઈચ્છા છે એટલે ના પાડીએ તો બધાને ના જ કરવું પડે. અને લીગલ ઇલીગલ તો ના જ કરવું પડે. એટલે જે ચાલતું હોય એની બીજી જગ્યાએ, એટલે તમે માંસની જગ્યાએ તમે બકરાનું ના તો ચિકનનું, ફીશ, મચ્છી ઘણી બધી છે તમારા જોડે. એટલે ના તો તમારે વધારે ખાવાનો શોખ હોય તો બીજા સ્ટેટમાં તમે જઈને ખાઈ શકો. ત્યાં ના પાડી એટલે તમે ના ખાઓ તો ચાલે.
શું લાગે છે, બીફ સાથે હિન્દુઓની આસ્થા બી જોડાયેલી છે, તો આજે મનાઈ કરી છે એ નિર્ણયને તમે કઈ રીતે જુઓ છો?
તમે આપણે અમને હિન્દુની આસ્થા વિશે વિશે આપણે વિચારીએ તો આપણે ભારતના પીએમને વિચારવું પડે થોડુંક, કેમ કે ભારતના બધી જગ્યા ઇન્ડિયામાં ઓલ ઓવર હિન્દુ વધારે છે, પણ તો બધી જગ્યા સ્ટેટમાં બધું ચાલે છે એટલે ઇલીગલ તરીકે ચાલે છે. તો એ બધું ઉપરથી તમે જુઓ તો સારું રહે. બાકી આપણે ત્યાં ના પાડી છે તો સારું છે, ત્યાં ના પાડી એટલે ત્યાં ના જ કહું જોઈએ.
શું લાગે છે, આખા દેશમાં પ્રતિબંધ થવો જોઈએ કે નહીં?
એટલે વધારે તમે વોટ આપો એટલે વધારે પડતા ના પાડતા હોય તો બંધ કરી નાખો. બાકી મને એવું નહીં લાગતા વધારે પડતા ના પાડશે, કેમ કે મને લાગે છે વધારે પડતા એટલે ખાવે જ છે.
અસમમાં ગૌમાંસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, હવે હોટલ અને રેસ્ટોરન્ટમાં તે નહીં ખવાય. આ નિર્ણય વિશે તમે શું વિચારો છો?
મને એવું લાગે છે કે જો અસમના સીએમ આવું વિચારી શકતા હોય તો કદાચ એમની જ જનતાનો સહમતિ હોઈ શકે અને ના પણ હોઈ શકે. તો એ અસમના શું કહે કે સીએમ અને જનતા જો બંને મળીને વિચારે કે એમના માટે સારું શું છે તો એ વધારે સારું છે. કારણ કે ઘણીવાર એ જે વાતાવરણમાં અસમના લોકો રહે છે અને એમની શું જરૂરિયાત હોય છે, ત્યાં શું અવેલેબિલિટી હોય છે, એના પર પણ ફૂડ ડિપેન્ડ હોય છે. અને જો બીફ ઉપર વધારે ડિપેન્ડ હોય તો કદાચ એ બીફ ખાતા પણ હોય, તો I think એ વધારે લોકલી એમનું કમ્યુનિકેશન હોવું જોઈએ. મતલબ વ્યક્તિગત પાવરમાં આવીને વ્યક્તિગત ડિસિઝનો ના લેવા જોઈએ.
ગૌમાંસ સાથે હિન્દુઓની આસ્થા પણ જોડાયેલી છે. સમગ્ર દેશની અંદર ગૌમાંસ ન ખાવું જોઈએ જેવા વારંવાર પ્રશ્નો પણ ઊભા થતા હોય છે, એના વિશે શું કહેશો?
બરાબર છે, પણ ઘણીવાર આપણે એકબીજા પર શું કહેવાય કે ડિપેન્ડન્ટ છે અને આ નેચરનો નિયમ છે, કોઈ વ્યક્તિગત નિયમો નથી. તો એ જ રીતે અસમના લોકો પણ કદાચ ગૌમાંસ ઉપર ડિપેન્ડન્ટ હશે. ઓવરઓલ તો આપણે ગુજરાતમાં તો ખવાતું જ નથી. ઇવન ઉના જેવા કાંડ થઈ જાય છે જ્યાં મરેલું માંસ લઈને જતા હોય પણ લોકોને શું કહેવાય કે ખરાબ રીતે મારવામાં આવે છે. તો હું તો આ વસ્તુ સાથે સહેમત નથી. લાઈક નેચર જો એમ કહી શકે કે એકબીજા ઉપર ડિપેન્ડન્ટ છે તો આપણે કોણ હોઈ શકીએ કે ધર્મ, સોરી હા, ધર્મ પણ કેવી રીતે ડિસાઈડ કરી શકે?